કાડી કે મુશ્કિલ ઓમરે કાડી ભાઈ કાડી કાડી ઓય કાડી આતે ના ના મે જલ ગય જાને ગચ્છા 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 આ કાડી એ ઓલે મોરે જમદે જમત ભઈ જમદે ફસા ભાઈ ભાઈ કાવા ભાઈ ઓ સય ભાઈ કાડો ભાઈ કાડો અમાર અમારસ્તો ભાઈ અમારસ્તો ભાઈ અમાર કાડો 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 રુપિકા બોલે છે જેસે બોલે કોમા ભાઈ ભાઈ हय कुबा कुबा हय आ मारे म आ मारे बस काडा कुबा हय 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 चलो चलो आ हे बा मारिन्छ कुबा हे कुबा हे न करा नि दे कुबा हय भाइ भाइ कुबा कुबा न न ए भाइ रे के छ 动手！快点！